નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Anjel horse ચેનલમાં. આજે આપણે જોવા જઈ રહ્યા છીએ બે ખૂબસૂરત રેવલ ચાલના, એક ઘોડો અને ઘોડી. આ ઘોડીનું નામ છે પીરી અને આ ઘોડાનું નામ છે કાનો. આ બંનેને ટ્રેન કરેલા યોગેશભાઈએ છે. ઘોડા માથે સવારી કરી રહ્યા છે યોગેશભાઈ અને આ ઘોડી માથે સવારી કરી રહ્યા છે મિલનભાઈ. થોડુંક વરસાદનું વાતાવરણને હિસાબે આજે આ બંનેને રોડ માથે કાઢેલા છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે રોડ માથે ઘોડાને હાલવામાં અનુકૂળતા કેવી રહે છે કે કાચા રસ્તામાં કેવી રહે છે. બંને ત્યાં સુધી ઘોડાઓને રોડ માથે બહુ ઓછા હકાય કે આ વરસાદનો હિસાબે થોડાક આમાં છોડ્યા છે, પણ રોડ માથે લપટી જવાની, લહરવાની થોડીક વધારે બીક રહે છે. અને આગળ તમે આગળ પણ જોશો કે ઘોડી થોડીક ચમકે તો રોડ માથે લહરી જાય છે અને ઘોડો પણ પાછળથી થોડોક રોડ માથે લહરે છે. એટલે બંને ત્યાં સુધી રોડ માથે ઘોડાને ન હકાય. પણ અત્યારે રસ્તાની થોડીક બહુ તકલીફ છે બધી જગ્યાએ, તો રોડ માથે જ હાંકવા પડે. પછી રેગ્યુલર રોડ માથે હાલતા હોય તો થોડીક ઘોડાને પ્રેક્ટિસ પડી જાય છે, એટલે બહુ તકલીફ નથી રહેતી. અને રોડ માથે હાંકો એટલે સવારને થોડોક વધારે ખ્યાલ રાખવો પડે. રસ્તામાં કાંઈ ભીની જગ્યા આવે કે કોઈ ઢોરના પોદરા કે આ તે વસ્તુ હોય તો એમાં પગ જાય તો વધારે લહરવાની બીક રહે, પણ હાંકવા પડે છે. અને રોડમાંથી જેને વધુ પૂરતા હાંકવા પડતા હોય એને નાલ નાખી દેવાય કે જેથી કરીને તરવા ઓછો લે. અમુક ઘોડા તરવાતા ન હોય, રોડમાંથી હાલતા હોય તો ન વાંધો આવે, અને અમુક ઘોડાને તાત્કાલિક તરવા લાગી જતો હોય. આ બંનેને નાલ નાખેલી છે. નાલ નાખેલી હોય તો લહરવાની થોડીક વધારે બીક રહે, પણ ઘોડાને પગમાં ઈજા બહુ ન થાય. રોડ માથે કાચા રસ્તામાં હાલતા હોય અને તરવા ન લેતા હોય તો નાલની કોઈ જરૂર પણ ન પડે. તો વિડીયોમાં તમે જોઈ શકો છો, બંને ખૂબસૂરત રેવલ ચાલમાં હાલે છે અને સારા હાલે છે.
અને આગળ આપણે એક વાત કરવા જઈ રહ્યા, હમણાં એક વિડીયો જોયો હતો મેં, એમાં એક ભાઈનું કહેવાનું એવું હતું કે જે ઘોડા રેવલ હાલતા હોય એના પગનું આયુષ્ય બહુ ટૂંકું હોય, હોઈ શકે, પણ એનું કહેવાનું એવું હતું કે 10-12 વર્ષની ઉંમર થાય ત્યાં ઘોડાના પગ ફેલ થઈ જાય, રેવલ હાલતા હોય એના. તો એવું ન હોય, ઘણા ઘોડા 15-15, 20-20 વર્ષ ઉંમર થઈ ગઈ છે તો પણ રેવલમાં હાલે છે, એને પગમાં કોઈ તકલીફ નથી, વ્યવસ્થિત હાલે છે. એ બધા જનાવરની તાસીર અલગ અલગ હોય, પછી બધાને હાંકવાની થિયરી પણ અલગ અલગ હોય, કઈ રીતે હાંકતા હોય, કેમ હાંકતા હોય. બધાના પગ ફેલ થઈ ગયા હોય એવું ન હોય. રેવલ ચાલમાં ઘોડાને તકલીફ પડતી હશે, બધાય કહે છે, પણ પગ બધાયના ફેલ થઈ જાય ને એવી વસ્તુ ન હોય. એ પણ આગળ આપણે બીજો એક વિડીયોમાં બતાવશું તમને. 15-17 વર્ષની ઘોડી છે, રેવલ ચાલ હાલતી હાલે, હજી પણ એને કોઈ તકલીફ નથી. એનો પણ આગળ આપણે વિડીયો તમને બતાવશું.